માંગનાથ રોડ હોય કે આઝાદ ચોક, શહેરની મધ્યનો ભાગ હોય કે બહારના વિસ્તારો, આજે સતત હડતાલના ત્રીજા દિવસે પરિસ્થિતિ એકસરખી અસહ્ય અને દયનીય છે. જુનાગઢ અને જુનાગઢના શહેરીઓ રાહ જુએ છે કે સફાઈ કામદારો અને સત્તાધીશો વચ્ચેનો જે કોઈ પણ પ્રશ્ન છે તેનો સત્વરે ઉકેલ આવે અને આ રોગચાળાની ભીતિ ફેલાવી શકે એવા કચરામાંથી જુનાગઢની પ્રજાને મુક્તિ મળે. બીજા કચરાની વાત અલગ છે, પણ મૃત પશુઓને પણ જો ઉપાડવામાં નથી આવતા તો આના કારણે ફેલાઈ શકતા રોગચાળાની તીવ્રતા કેટલી ગંભીર હોઈ શકે તે મારે પ્રાઇમ ડેબ્યુના દર્શકોને સમજાવવાની જરૂર નથી, દર્શકો ખુદ સમજી શકશે. કોઈ અકળ કારણોસર કોઈના ગુસ્સાનો ભોગ બનેલી આ ટીપર વાનની હાલત આપ જોઈ શકો છો. સેદના ટાંકી પાસેના વિસ્તારમાં કે જ્યાંથી માંગનાથ રોડ, જુનાગઢનો સતત ધમધમતો વ્યાપારિક રોડ શરૂ થાય છે, ત્યાં આ ભગ્ન હાલતમાં ટીપર વાન આપ જોઈ શકો છો. આજે આ હડતાલનો ત્રીજો દિવસ છે અને હજી સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી અને જુનાગઢની શાન અને વ્યાપાર માટે ધમધમતો માંગનાથ રોડ હજી પણ ગંદકી અને કચરાના સામ્રાજ્યમાં ઘેરાયેલો છે.
તહેવારોના દિવસો નજીક આવે છે, નવરાત્રિ પછી દિવાળી. દિવસના મોટા ભાગના સમયે ગ્રાહકોની ભીડથી ધમધમતા માંગનાથ રોડમાં કચરા, ગંદકી અને પાણીથી ભીંજાયેલી સડકોનું આ સામ્રાજ્ય. આ વાર્તા છે જુનાગઢની અને વિધિની વક્રતા આપણે હવે જોશું. આ નીચે આપ કચરો જોઈ રહ્યા છો અને એની ઉપર આ સૂચના પણ આપ જોઈ રહ્યા છો. સવાલ એ છે કે જો પાલન થવાનું જ ન હોય તો સૂચના આપવાનો શું અર્થ છે?